Abhyasee YouTube channel में सभी मित्रों का स्वागत है। सभी वीडियो को मैंने दिन के हिसाब से बनाया है, तो आपको विनती है कि मेरी चैनल में प्लेलिस्ट में देखकर वीडियो को दिन के हिसाब से क्रम अनुसार ही देखें, तो ये विषय समझना आपके लिए आसान हो जाएगा। और चैनल को सब्सक्राइब और वीडियो को लाइक जरूर कर दे। चलिए तो विषय को आगे देखें।
આજે આપણે જે એક્ઝામ્પલ જોવા માંગીએ છીએ એ આપણે પહેલાં જોઈએ. તો આપણે ચાલીસ નંબરનું એક્ઝામ્પલ જોવા માંગીએ છીએ અને એ Validating Contact us page. હવે ઓલરેડી આપણે આના અગાઉના વિડીયોની અંદર એ જોઈ ગયા કે આપણે કઈ રીતે આવું એક કોન્ટેક્ટ અસ પેજ બનાવવું અને આપણી website ની અંદરથી કઈ રીતે આપણે જીમેલ વાપરીને આપણા સર્વરની ઉપર રિસ્પોન્સ બધા મેળવી શકીએ અને મેસેજીસ બધા મેળવી શકીએ એ આપણે જોયું. અને એની સાથે આપણે ગૂગલ રીકેપ્ચર પણ જોયું હતું કે ગૂગલ રીકેપ્ચરની અંદરથી આપણે એને કઈ રીતે વેલિડેટ કરી શકીએ. પણ તે વખતે તમે જોયું હોય તો આપણે બધા આ જે બોક્સ હતા એને આપણે વેલિડેટ નહોતા કર્યા. એટલે જો આપણે પહેલાં વિઝ્યુઅલ સ્ટુડિયો ચાલુ કરીએ અને વિઝ્યુઅલ સ્ટુડિયોની અંદર આ ઓગણચાલીસ નંબરની એક્સરસાઇઝ આપણે કરેલી હતી, તો એને જ આપણે પાછું ઓપન કરીશું અને આપણે ટૂલ બોક્સને બંધ કરી દઈશું. આપણે ડિઝાઇન વ્યૂની અંદર જતા રહીએ. અત્યારે આપણે સોલ્યુશન એક્સપ્લોરરની જરૂર નથી, તો એને પણ આપણે બંધ કરી દઈએ. તો ઓલરેડી તમે જોયું હતું કે આ જે બધા બોક્સીસ છે એ બોક્સીસની અંદર આપણે અહીંયા કહેવામાં આવ્યું હતું કે આપણે નામ લખવાનું છે, ઈમેલ લખવાની છે, મેસેજ લખવાનો છે અને ત્યાર પછી આપણે સેન્ડ બટનની ઉપર ક્લિક કરવાનું હતું અને એને આપણે ગૂગલ રીકેપ્ચરથી વેલિડેટ કરીએ છીએ. એટલે જો ગૂગલ હ્યુમન છે કે નહીં એ વેલિડેટ કરે તો આ આખું ઈમેલ સેન્ડ થઈ જતી હતી. પણ આપણે આ બોક્સીસને બધા વેલિડેટ નહોતા કર્યા. નેમને બદલે આપણે કશું ના એન્ટર કર્યું હોય અથવા તો ઈમેલને બદલે આપણે ગમે તે વેલ્યુ એન્ટર કરી હોય તો પછી સર્વરની ઉપર એ પ્રોબ્લેમ કરશે. અને એટલા માટે આ જે એક્ઝામ્પલ છે એ મેં બનાવ્યું છે કે જેની અંદર ખાસ કરીને આ મેસેજ બોક્સ પણ આપણે વેલિડેટ કરીએ છીએ કે મેસેજ બોક્સની અંદર પણ એ વ્યક્તિએ કંઈક લખ્યું છે કે નહીં અને લખ્યું છે તો કેટલા કેરેક્ટર લખ્યું છે એના બેઝ પર આપણે વેલિડેશન કરવા માંગીએ છીએ. તો એ જોવા માટે પહેલું જે સ્ટેપ છે આપણે ઓલરેડી કરેલું છે કે આપણી નો બોટ એક્ઝામ્પલ નામની જે website છે એ ઓપન જ છે. એની અંદર આપણે ઓગણચાલીસ નંબરનું જે પેજ છે એ પણ ઓપન કરેલું છે. એટલે આપણે આ જે બે નંબરનું જે સ્ટેપ છે તે પણ આપણે કરેલું છે. ત્યાર પછી આપણે જોઈએ તો અહીંયા આપણને આ રીતે કહેવામાં આવ્યું છે કે add one require field validator and one regular expression validator after each text box control. તો આ રીતે અહીંયા જેમ બતાવવામાં આવ્યું છે બવે બવે વેલિડેટ કંટ્રોલ એડ કરવાનું છે. તો જો કે ઓલરેડી આપણે આના અગાઉ વેલિડેશન વિશે જોઈ ગયા છે કે કઈ રીતે એએસપીના વેલિડેશન કંટ્રોલ વાપરી અને વેલિડેટ કરી શકીએ. તો એ જ રીતે આપણે વેલિડેટ કરવાનું છે, પણ આની અંદર આપણે મેસેજ બોક્સ પણ વેલિડેટ કરવા માંગીએ છીએ અને એટલા માટે વેલિડેશનવાળા ટેબની અંદર જતા રહીએ અને અહીંયા બધા કંટ્રોલ આપણે પહેલાં મૂકી દઈએ. એટલે આ બોક્સની પાછળ આપણે કર્સર રાખ્યું. ત્યાર પછી આપણને એક જોઈએ છે રિક્વાયર ફિલ્ડ વેલિડેટર, એટલે રિક્વાયર ફિલ્ડ વેલિડેટર પર ડબલ ક્લિક આપીશું એટલે આ રીતે આવી જશે. પછી એની પાછળ આપણે ક્લિક આપીશું અને રેગ્યુલર એક્સપ્રેશન વેલિડેટર પર ડબલ ક્લિક આપીશું એટલે એ પણ આવી જશે. જો કે અત્યારે અહીંયા બધું આપણને મિક્સ મિક્સ દેખાશે, પણ એ બધું આપણે પાછળથી ઠીક કરીએ છીએ. એટલે અત્યારે આને આપણે આ રીતે ગોઠવી દીધું. ત્યાર પછી જે ઈમેલવાળું ટેક્સ્ટ બોક્સ છે એની પાછળ આપણે કર્સર રાખ્યું. પહેલાં રિક્વાયર ફિલ્ડ વેલિડેટર પર ડબલ ક્લિક આપીશું, તો ત્યાર પછી રેગ્યુલર એક્સપ્રેશન વેલિડેટર છે એની પર ડબલ ક્લિક આપીશું, એટલે એ પણ બે આવી ગયા. ટેક્સ્ટ બોક્સની પાછળ ક્લિક આપીશું, રિક્વાયર ફિલ્ડ વેલિડેટર લઈશું, એની પાછળ ફરી પાછું ક્લિક આપી આ રિક્વાયર ફિલ્ડ વેલિડેટરની પાછળ અને રેગ્યુલર એક્સપ્રેશન વેલિડેટર આપીશું. એટલે આ બધા વેલિડેટર આવી ગયા અને એની નીચે વેલિડેશન સમરી જોઈએ છે, એટલે આપણે આ જે લેબલ લીધેલું છે એ લેબલની નીચે આપણે કદાચ મૂકી દઈ શકીએ. એટલે આપણે કર્સર અહીંયા રાખીએ, આ જે વેલિડેશન સમરી છે એ લઈ લઈશું. એટલે વેલિડેશન સમરી અહીંયા આવી ગઈ. ત્યાર પછી આપણે ટૂલ બોક્સને બંધ કરી દઈશું અને હવે બધાની પ્રોપર્ટી સેટ કરવી છે, એટલે આપણે પ્રોપર્ટીને ઓન કરી દઈશું. અને હવે અહીંયા આપણે એક એક પ્રોપર્ટી પકડતા જવી છે. તો ઓલરેડી આપણે આવા એક્ઝામ્પલ આપણે કરેલું છે ને એટલા માટે આપણને ખ્યાલ છે. અહીંયા મેન્યુઅલમાં જોતા જઈશું ને એ પ્રમાણે કરતા જઈશું. આપણે પહેલું પકડીશું રેગ્યુલર ફિલ્ડ વેલિડેટર આરએફવી વનને પકડીશું, એટલે આજે પેલું નેમની સાથેનું હતું તે પકડ્યું આપણે. એની આઈડી હમણાં નથી ચેન્જ કરવી, પણ આપણે અહીંયા એને ચેન્જ કરીશું control to validate. Control to validate આપણું ટીએક્સટી નેમને આપણે વેલિડેટ કરવું છે, એટલે આપણે એ સિલેક્ટ કરી લીધું. ત્યાર પછી આપણે ડિસ્પ્લેની અંદર સ્ટેટિક છે એને આપણે ડાયનેમિક કરી દઈશું. સ્ટેટિકને બદલે ડાયનેમિક કરી દીધું, જેથી આ બોક્સની સાથે એ આમ ચોંટી જાય, એની બાજુમાં જ આવે એટલા માટે. ત્યાર પછી જો બીજી જોઈએ તો આપણને એરર મેસેજ કહેવામાં આવ્યો છે, એટલે આપણે એરર મેસેજમાં જતા રહીશું અને આપણે લખીશું કે નેમ is required, એ લખીને આપણે એન્ટર આપી દઈશું. ફોર કલરમાં જતા રહીશું. ફોર કલરની અંદર આપણે રેડ કલર સિલેક્ટ કરી લઈશું, ઓકે કરી દઈશું. ટેક્સ્ટમાં જઈશું, સ્ટાર આપીશું અને એન્ટર આપી દઈશું, એટલે અહીંયા એક સ્ટાર નાનો આવી જશે. બીજું છે રેગ્યુલર એક્સપ્રેશન વેલિડેટર, એ પકડી લઈશું આપણે પહેલાં એનું. એટલે આપણે બધું નેમનું પહેલાં સેટ કરી દઈએ, પછી ઈમેલનું સેટ કરીએ, એ રીતે આપણે કરવા માંગીએ છીએ. રેગ્યુલર એક્સપ્રેશન વેલિડેટર આપણે લીધું, કંટ્રોલ ટુ વેલિડેટમાં જઈશું, કંટ્રોલ ટુ વેલિડેટ આપણે કરવું છે ટીએક્સટી નેમ. ત્યાર પછી અહીંયા બતાવ્યું છે ડિસ્પ્લેની અંદર આપણે ડાયનેમિક કરી દેવું છે, ડિસ્પ્લે ડાયનેમિક કરી દઈશું. એરર મેસેજની અંદર જતા રહીશું, આપણે લખીશું name must be between three to ten character, characters લખી અને આપણે એન્ટર આપી દઈશું. અહીંયા આપણે લખ્યું કે થ્રી ટુ ટેન કેરેક્ટર, કેમ? કારણ કે કોઈ પણ વ્યક્તિનું જે નામ છે એ ઓછામાં ઓછું ત્રણ કેરેક્ટરનું આવશે, એટલે આપણે એવું નથી જોઈતું કે આપણી website ની અંદર કોઈ પણ વ્યક્તિ જઈને અહીંયા ફક્ત આમ એ ટાઈપ કરીને, અહીંયા ઈમેલમાં બી ટાઈપ કરીને, મેસેજમાં સી ટાઈપ કરી અને પછી સેન્ડ બટન છે એને ક્લિક કરી દે, પણ એવું ના થાય એટલા માટે આપણે આ કરીએ છીએ કે આપણે એના કેરેક્ટર પણ કાઉન્ટ કરવા છે. હવે કેરેક્ટર કેવી રીતે કાઉન્ટ કરવાના છે એ જ આપણે આમાં જોવાનું છે અને એટલા માટે આપણે થ્રી ટુ ટેન કેરેક્ટર લખ્યા કે ઓછામાં ઓછું ત્રણ કેરેક્ટર, વધારેમાં વધારે દસ કેરેક્ટર, કે જેથી કોઈ વ્યક્તિ બહુ લાંબુ નામ પણ ના લખી દે. તો એ આપણે સેટ કરી દીધું. ત્યાર પછી ફોર કલરની અંદર જતા રહીએ, અહીંયા આપણે રેડ કલર લઈ લઈશું, ઓકે કરી દઈશું. ટેક્સ્ટની અંદર જતા રહીએ, આપણે સ્ટાર કરી દઈશું, એન્ટર આપીશું. ત્યાર પછી આજે થ્રી ટુ ટેન સેટિંગ છે એની માટે આપણે વેલિડેશન એક્સપ્રેશનમાં જઈશું. એટલે વેલિડેશન એક્સપ્રેશનની અંદર ડાયરેક્ટલી આપણે અહીંયા લખી દઈશું તો પણ ચાલશે, અથવા આ બટનને ક્લિક કરી અને ત્યાર પછી આ જે એક્સપ્રેશન છે અહીંયા લખીશું તો પણ ચાલશે. તો અહીંયા વ્યવસ્થિત દેખાય એટલે હું અહીંયા લખું છું. અહીંયા આપણે લખવાનું છે સ્ક્વેર બ્રેકેટ, ત્યાર પછી એ હાઇફન ઝેડ અને capital A hyphen capital Z, એટલે કે સ્મોલ એ ટુ ઝેડમાંથી કંઈ પણ હોઈ શકે, કેપિટલ એથી લઈને કેપિટલ ઝેડની અંદરનું કંઈ પણ હોઈ શકે. એ આપણે બતાવી દીધું. એટલે કે આપણે નંબર વગેરે નહીં એન્ટર કરી શકીએ, ફક્ત આલ્ફાબેટ જ એન્ટર કરી શકીશું. કોઈ સિમ્બોલ વગેરે પણ અહીં આપવાની જરૂર નથી, કેમ કારણ કે નેમની અંદર આપણે કોઈ સિમ્બોલ વગેરે નહીં લઈએ. અને ત્યાર પછી આપણે કર્લી બ્રેકેટની અંદર લખી શકીશું કે થ્રી કોમા ટેન, ત્રણ એની મિનિમમ વેલ્યુ હશે અને મેક્ઝિમમ વેલ્યુ ટેન હશે. એ અહીંયા કર્લી બ્રેકેટ બંધ કરી દીધું, એટલે આ રીતે આપણે લખી દઈશું. આને બદલે તમે જે પણ વેલ્યુ ઈચ્છતા હોય કે ધારો કે આપણે એવું જોઈતું કે મિનિમમ પાંચ કેરેક્ટર, તો એ પણ આપણે કરી શકીએ. પણ જેમ આપણે જાણીએ છીએ કે ભાઈ કોઈ વ્યક્તિનું નામ ટોમ હોય તો ટી ઓ એમ જ આવશે, અને એટલા માટે એની અંદર આપણે ત્રણ કેરેક્ટર મિનિમમ રાખેલા છે અને મેક્ઝિમમની અંદર આપણે દસ કેરેક્ટર, પંદર કેરેક્ટર, પચીસ કેરેક્ટર કંઈ પણ આપી શકીએ. પણ અત્યારે મેં ટેન એટલા માટે રાખ્યા છે કે જેથી આપણને આ જ્યારે જોઈએ ત્યારે આસાની રહે, એટલા માટે આપણે એને ઓકે કરી દીધું, એટલે એ એક્સપ્રેશન સેટ થઈ ગયું. ત્યાર પછી ઈમેલનું રિક્વાયર ફિલ્ડ વેલિડેટર પકડીશું. એ સાથે આપણે સાઈડ પર અહીંયા પણ લઈ લઈએ, એટલે કે જેથી આ પણ સાથે દેખાતું જાય. કંટ્રોલ ટુ વેલિડેટની અંદર જતા રહીશું. કંટ્રોલ ટુ વેલિડેટ આપણે લેવું છે ઈમેલ. ત્યાર પછી ડિસ્પ્લેને આપણે ડાયનેમિક કરી દઈશું. એરર મેસેજમાં આવી જઈશું અને આપણે લખીશું ઈમેલ is required, એ લખીને આપણે એન્ટર આપી દઈશું. ત્યાર પછી ફોર કલરમાં જતા રહીશું, રેડ કરી દઈશું, ઓકે કરીશું. ટેક્સ્ટની અંદર સ્ટાર લખીને આપણે એન્ટર આપી દઈશું, એટલે એ થઈ ગયું. રેગ્યુલર એક્સપ્રેશન વેલિડેટરમાં જતા રહીશું. અહીંયા આપણે જોઈએ તો આ આપણે સેટ કરવાનું regular expression validator two. Control to વેલિડેટની અંદર જઈશું, આપણે ઈમેલ લઈ લઈશું, ડિસ્પ્લે ડાયનેમિક કરી દઈશું, એરર મેસેજમાં આવી જઈશું. ત્યાં આપણે લખીશું પ્લીઝ ટાઈપ વેલિડ ઈમેલ, એટલે કોઈ પણ વ્યક્તિ ઈમેલને બદલે એબીસીડી કે એવું કંઈ પણ ખોટું લખે કે પ્રોપર ઈમેલ ના લખે તો એને આ મેસેજ બતાવવામાં આવશે. ત્યાર પછી ફોર કલરમાં જતા રહીશું, રેડ કરી દઈશું. વેલિડેશન એક્સપ્રેશનમાં જઈ આ બટનને ક્લિક કરી અને ત્યાર પછી અહીંયા આપણે આ લિસ્ટની અંદર ડાયરેક્ટલી આપણે આ લઈ લઈશું ઇન્ટરનેટ ઈમેલ એડ્રેસ. તો અહીંયા તમને જોવા મળશે કે આટલી લાંબી એની એક્સપ્રેશન બતાવવામાં આવેલું છે. તો આ એક્સપ્રેશન તમે તમારી જાતે પણ લખી શકો જો તમને ખ્યાલ હોય તો, અથવા વેબની ઉપર પણ ઘણા બધા આવા બીજા એ પણ મળે છે, તો એ પણ તમે લખી શકો. બધી જ બાબતો માટેના જે એક્સપ્રેશન છે એ ગૂગલની ઉપર અવેલેબલ છે, તો તમે જોઈ શકો. પણ અત્યારે આપણે ઈમેલ જોઈએ છે એટલે આપણે અહીંયા લઈ લીધું, ઓકે કરી દીધું. ટેક્સ્ટ છે એની અંદર સ્ટાર લખીને આપણે એન્ટર આપી દઈશું, એટલે અહીંયા ફક્ત આપણે બે સ્ટાર જ જોવા મળશે. ત્યાર પછી આપણે ફરી પાછું રિક્વાયર ફિલ્ડ વેલિડેટર મેસેજનું પકડી લઈએ અને એની અંદર પણ આપણે કંટ્રોલ ટુ વેલિડેટની અંદર જતા રહીશું અને એની અંદર લખીશું કે ટીએક્સટી મેસેજ બોક્સને આપણે ચેક કરવું છે, ડિસ્પ્લે ડાયનેમિક હોવું જોઈએ. એરર મેસેજમાં જઈશું અને આપણે લખીશું કે પ્લીઝ ટાઈપ મેસેજ, એન્ટર આપી દઈશું. એનો પણ ફોર કલર આપણે રેડ કરી દઈશું.
ટેક્સ્ટની અંદર આપણે સ્ટાર લઈ લઈશું, એન્ટર આપી દઈશું. એટલે પહેલાં તો એ ચેક કરવામાં આવશે કે એ એમ્પ્ટી ના હોય, એટલે એ રિક્વાયર ફિલ્ડ વેલિડેટરથી એમ્પ્ટી ચેક થશે. રેગ્યુલર એક્સપ્રેશન વેલિડેટર છે એનાથી એ ચેક કરવામાં આવશે કે આની અંદર આપણે કેટલા કેરેક્ટર લખ્યા છે. એટલા માટે આપણે ફરી પાછું કંટ્રોલ ટુ વેલિડેટની અંદર જઈ અને આપણે મેસેજ સિલેક્ટ કરી લઈશું. ડિસ્પ્લેમાં જઈ અને આપણે ડાયનેમિક સિલેક્ટ કરી લઈશું. એરર મેસેજની અંદર જઈ અને આપણે લખી દઈશું message must be between five to ten character. જો કે હવે અત્યારે મેં ખાલી ટેન જ કેરેક્ટર લીધા છે એટલા માટે કે આપણે અહીંયા જ્યારે જોઈએ ત્યારે આપણને આસાની રહે એટલા માટે, પણ આપણે મિનિમમ લખી શકીએ કે one fifty character, around two hundred character, three hundred character એવું આપણે કંઈ પણ આપી શકીએ જે પ્રમાણે આપણને જોઈતું હોય એ પ્રમાણે. મેક્ઝિમમમાં ત્રણસો ચારસો કેરેક્ટર અને મિનિમમની અંદર આપણે ફિફ્ટી કેરેક્ટર મિનિમમ ટાઈપ કરવામાં આવે અને એ મેસેજ તરીકે આપણે લઈ શકીએ. ત્યાર પછી ફોર કલરની અંદર જતા રહીશું, રેડ સિલેક્ટ કરીને ઓકે કરી દઈશું. ટેક્સ્ટમાં જતા રહીશું, સ્ટાર કરીને આપણે એન્ટર આપી દઈશું. એક્સપ્રેશન વેલિડેટરમાં આપણે ક્લિક કરીશું અને એની અંદર આપણે આ લખવું છે અને એ છે પહેલાં રાઉન્ડ બ્રેકેટ એટલે પેરેન્થેસિસ લખીશું, ત્યાર પછી સ્લેશ એસ આપીશું, પછી પાઇપ સાઇન આપીશું, ફૂલ પોઈન્ટ આપીશું, બ્રેકેટને આપણે કમ્પ્લીટ કરી દઈશું. એટલે પહેલાં પેરેન્થેસિસ કમ્પ્લીટ કરી દીધું અને ત્યાર પછી કર્લી બ્રેકેટમાં આપણે લખી દઈશું ફાઇવ ટેન હોવું જોઈએ મિનિમમ મેક્સિમમ વેલ્યુ અને એની પાછળ આપણે ડોલર સાઇન આપી દઈશું. આ લખવાથી આપણે બધા કેરેક્ટર, નંબર, સિમ્બોલ્સ બધું જ આપી શકીશું, પણ એની અંદર આપણે જોઈશું કે પાંચથી લઈને દસ કેરેક્ટર સુધીનું જ હોઈ શકે. તો આ વસ્તુ જોઈ લીધી આપણે, ઓકે કરી લીધું એટલે આપણને આ સેટિંગ થઈ ગયું. આટલું થઈ જાય. ત્યાર પછી જે વેલિડેશન સમરી છે એને પકડીશું. વેલિડેશન સમરીની અંદર ફક્ત ફોર કલર સેટ કરવાનો છે, એટલે આપણે ફોર કલરની અંદર જતા રહીશું અને ફોર કલરને આપણે રેડ કરી દઈશું, ઓકે કરી દઈશું. અને એની હેડિંગ ટેક્સ્ટ આપણે આપવી હોય તો હેડર ટેક્સ્ટ પણ આપી શકીએ. આપણે અહીંયા લખી શકીએ પ્લીઝ ચેક ફોલોઈંગ, ત્યાર પછી આપણે એન્ટર આપી દઈશું એટલે અહીંયા એનું હેડિંગ આવી જશે. જો હેડિંગ તમે ના ઈચ્છતા હોય તો એ કાઢી પણ નાખી શકો. ત્યાર પછી કહેવામાં આવ્યું છે કે આપણે વેબ કોન્ફિગ ફાઇલમાં લખવાનું છે. હવે આપણે આ પણ યાદ રાખવાનું છે કે જ્યારે પણ આપણે એએસપીના વેલિડેશન વાપરતા હોય ત્યારે આપણે આ એક કી લખવાની જરૂર પડે છે વેબ કોન્ફિગમાં. જો તમે આ કી નહીં લખો વેબ કોન્ફિગમાં તો તમારું વેલિડેશન નહીં ચાલે. એટલા માટે વેબ કોન્ફિગમાં આપણે ડબલ ક્લિક કરીને જતા રહીશું અને અહીંયા આપણે આ code લખી દઈશું. તો અત્યારે મારી પાસે તૈયાર જ છે, હું એટલા માટે એને પેસ્ટ કરી દઉં. એટલે આપણે અહીંયા એને પેસ્ટ કરી દીધો. અહીંયા આપણે એન્ટર આપીને થોડું છૂટું પણ કરી દઈએ એટલે આપણે ખ્યાલ આવે. તો આની અંદર એપ સેટિંગ લખવામાં આવ્યું છે, એડ કી આ લખવામાં આવેલું છે અને ત્યાર પછી વેલ્યુ ઇક્વલ ટુ નન લખવામાં આવ્યું. તો આપણે આની અગાઉ પણ વેલિડેશનના ચેપ્ટરમાં ચર્ચા કરી ગયા છે. આ જે કી છે એ જે જાવાસ્ક્રિપ્ટની એરર આવે છે એની માટે છે અને એટલા માટે આપણે એને સેટ કરી દીધું. ત્યાર પછી સેવ ઓલ કરી દઈશું. વેબ કોન્ફિગની જરૂર નથી એટલે આપણે એને બંધ કરી દઈશું. એએસપીએક્સ ફાઇલ છે એની પર આપણે માઉસનું જમણી બાજુનું બટન ક્લિક આપી અને વ્યૂ ઇન બ્રાઉઝર કરીશું.
જો વ્યૂ ઇન બ્રાઉઝર કરીશું, તમે જોઈ શકો છો કે હવે અહીંયા આખું આપણું વેબ પેજ દેખાઈ ગયું. અને અહીંયા નેમની અંદર જઈશું તો તમે આ કંઈ પણ વસ્તુ કરતાં પહેલાં જો તમે ડાયરેક્ટલી સેન્ડ મેસેજ પર ક્લિક આપશો, તમને જોવા મળશે તરત જ આપણને લાલ ડોટ કરીને બતાવવામાં આવે છે કે please check following, name is required, email is required, please type message એવું પણ આપણે, એટલે ત્રણે ત્રણ બોક્સ જે છે એ વેલિડેટ થઈ ગયા છે આપણને જોવા મળે છે. ત્યાર પછી આપણે અહીંયા ક્લિક કરી આપણે સિલેક્ટ કર્યું છે કે મિનિમમ ત્રણ જ કેરેક્ટર હોવા જોઈએ, એટલે જો હું એ એસ ડી એફ એવું લખીશ અથવા એમાં હું ફક્ત ખાલી એકલું એ એસ જ લખું છું, બે જ કેરેક્ટર, અને પછી સેન્ડ કરવાની કોશિશ કરું છું તો મને તરત બતાવે છે name must be between three to ten character. પણ જો હું અહીંયા જેવી રીતે ત્રણ કેરેક્ટર કે ચાર કેરેક્ટર એડ કરી દઉં છું ને ત્યાર પછી ક્લિક આપું છું, તો હું ખાલી અહીં નીચેના બોક્સમાં ક્લિક આપીશ તો પણ તમને અહીંથી જોવા મળશે અહીંથી સ્ટાર જતો રહ્યો એટલે વેલિડેટ થઈ ગયું છે. પણ આપણે જો અહીંયા જોવું હોય તો આપણે સેન્ડ મેલ પર ક્લિક આપીશું એટલે આપણને જોવા મળશે કે જે એરર છે નીકળી ગઈ છે, એટલે બોક્સ બરોબર બંને વેલિડેટ થાય છે જોવા મળશે. એ જ રીતે ઈમેલની અંદર પણ જો આપણે ફક્ત કોઈ પણ એક કેરેક્ટર આપી અને ત્યાર પછી આપણે બીજા એની પર જતા રહીશું, તરત તમને જોવા મળશે કે અહીંયા ઈમેલ is required બતાવે છે. હું જેવી રીતે સેન્ડ પર ક્લિક આપીશ મને તરત બતાવે છે કે પ્લીઝ ટાઈપ વેલિડ ઈમેલ. આ એકલું એફ એવું લખેલું કે આપણે એકલું કંઈ આવું આપણે નામ લખેલું હશે, ત્યાર પછી કરીશું તો પણ આપણને વેલિડ બતાવ્યા કરશે. પણ અહીંયા આપણે જો આખું લખીએ, ધારો કે હું આ રીતે લખું કે Ajay at Yahoo dot com valid email address થયું અને એ હશે તો એથી તરત એનો સ્ટાર છે જતો રહેશે. અને જો ત્યાર પછી હું આની પર ક્લિક આપીશ એ એરર પણ જતી રહી. હવે ફક્ત એટલી જ એરર આપણને બતાવે છે કે ટાઈપ મેસેજ. હવે અહીંયા આપણને મેસેજ બોક્સની અંદર પણ આપણને અહીંયા એ કરીને બતાવવામાં આવ્યું છે અને અહીંયા બતાવે છે. હવે અહીંયા પણ આપણે મિનિમમ પાંચ કેરેક્ટર લીધેલા હતા, એટલે હું જો one two three four character લખી અને ત્યાર પછી હું આને ક્લિક આપવાની કોશિશ કરીશ તો મને જોવા મળે છે કે તરત મેસેજ બતાવી દેશે કે message must be between five to ten character. પણ આપણે જો એનાથી વધારે કેરેક્ટર આપી દઈશું તો પછી એ બરોબર વેલિડેટ થઈ જશે. જો કે હવે ઓલરેડી આપણે આને રન કરીને એ પણ જોયું છે કે આપણે આ રીકેપ્ચર વગેરે કઈ રીતે સેટ કરી શકીએ અને કઈ રીતે website ની ઉપરથી આપણને મેલ સર્વરમાં મળી જાય છે. આના આગલા એક્ઝામ્પલની અંદર આપણે જોઈ ગયા છે, અને એટલા માટે હું આને અત્યારે સેન્ડ નથી કરતો, પણ તમને ખ્યાલ આવી ગયો હશે કે આ બધા જે બોક્સીસ છે એને કઈ રીતે વેલિડેટ કરવા.
ये वीडियो देखने के लिए आभार। अगर आप कंप्यूटर के एकदम नए और एडवांस टॉपिक पर वीडियो देखना चाहते हैं तो ये वीडियो को लाइक करके चैनल को सब्सक्राइब कर ले। चैनल आगे बढ़ेगी तभी हम नए मुफ्त वीडियो अपलोड कर सकेंगे। आशा है कि आप लाइक, शेयर और सब्सक्राइब जरूर करेंगे। अगर आप ये वीडियो में इस्तेमाल होने वाली PDF फाइल व्हाट्सएप पर खरीदना चाहते हैं तो ये लिंक को देखें। वीडियो डिस्क्रिप्शन में भी ये लिंक दी है। धन्यवाद।